વિસનગર તાલુકાના ગુંજા ગામની સીમમાં રાધુપુરમાં જૂની અદાવતને કારણે બે પક્ષો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. આ ઘટનામાં કુલ પાંચ લોકોને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. પ્રવીણજી લક્ષ્મણજી ઠાકોરે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ ઘરે હાજર હતા ત્યારે નજીકમાં રહેતા વિષ્ણુજી વિરાજી ઠાકોર તેમના છાપરા આગળ આવી અપશબ્દો બોલાવ્યા લાગ્યા હતા. વિષ્ણુજીએ જૂની અદાવત રાખીને લોખંડની પાઇપ વડે પ્રવીણજીને માર માર્યો હતો. વિસનગર શહેરની કમાણા ચોકડી પર ચાલી રહેલી રોડની કામગીરી અને રખડતા ઢોરને કારણે વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી રોડની વચ્ચે ખોદકામ કરી વેટ મિક્સ નાખવાની કામગીરી ધીમે ગતિએ ચાલતી હોય વાહનોને એક સાઈડના રોડ પરથી પસાર થવું પડે છે, જેનાથી ટ્રાફિક જામ થતો હોવાથી લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. આ જ સાંકડા રસ્તા પર રખડતા ઢોરો બેસી જતા હોય છે. વાહન ચાલકોએ પસાર થવું મુશ્કેલ અને જોખમી બની જાય છે. રાહદારીઓને અકસ્માતનો ભય રહે છે. રોડ પર વેટ મિક્સ નાખવામાં આવતા કપચી ઉખડી રહી છે અને ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે આસપાસના વેપારીઓને ભારે નુકસાન થઈ રહ્યું છે. કડી નજીક થોડ રોડ પર ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી કરતા બે શખ્સોને ગૌરક્ષકોએ ઝડપી પાડ્યા છે. પિકઅપ ડાલામાં કોઈપણ કાગળિયા વગર બે ભેંસોને ઘાસચારા અને પાણીની વ્યવસ્થા વિના લઈ જતા આ શખ્સોને પકડવામાં આવ્યા હતા. સચાણા તરફથી આવતા એક પિકઅપ ડાલા વિશે ગૌરક્ષકોને શંકાસ્પદ માહિતી મળી હતી. આ વાહન કડી થઈને નંદાસણ તરફ જઈ રહ્યું હતું. ગૌરક્ષકોએ નાની કડી પાસે વાહનને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે વાહન ન રોકતા કુલ ફૂલ સ્પીડમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ઊંઝાની બ્રહ્મકુમારી સંસ્થાની બહેનો દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે ઉમંગ અને ઉત્સાહપૂર્વક રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. કચેરીના તમામ કર્મચારીઓને રાખડી બાંધીને લાંબા આયુષ્યના આશીર્વાદ આપવા આવ્યા હતા. કચેરીના જુદા જુદા વિભાગના તમામ કર્મચારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મામલતદારની ઉપસ્થિતિમાં બ્રહ્મકુમારી બહેનો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. બહેનોએ કર્મચારીઓના મોં મીઠા કરાવ્યા હતા અને સાથે કચેરીના તમામ કર્મચારીઓ પાસે સારા કાર્યો કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. હોદ્દેદારોએ જગતજનની ઉમિયા માતાજીના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. વિસનગર શહેરના ગૌરવપથ પર આવેલી તિરુપતિ માર્કેટના વેપારીઓએ અસામાજિક તત્વોના ત્રાસ સામે પોલીસને લેખિત રજૂઆત કરી છે. વેપારીઓએ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માગણી સાથે રાત્રિ દરમિયાન પોલીસ પોઈન્ટ મૂકવાની પણ માગ કરી છે.